પી.પી. સવાણી ગ્રુપ અને જાનવી લેબગ્રોન દ્વારા આ વખતે 300 જેટલી પિતા વિહોણી દીકરીઓના દિકરી જગત જનનીના નેજા હેઠળ સમૂહ લગ્ન કરવામાં આવશે, જેમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, ઈસાઈ ધર્મની દીકરીઓના લગ્ન કરાવાશે. તો આ સમૂહ લગ્નમાં અંગદાનના સંકલ્પ સહિતના સામાજિક કાર્ય પણ કરાનાર હોય, જેમ કે પત્રકાર પરિષદમાં મહેશભાઈ સવાણીએ વધુ માહિતી આપી હતી. સુરતના પી.પી. સવાણી ગ્રુપ શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે અનેકવિધ સેવાકીય કાર્યો કરતું રહ્યું છે. આજ સુધી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલા સેંકડો દીકરીઓનું કન્યાદાન પી.પી. સવાણી પરિવાર દ્વારા કરાયું છે. તો આ પરંપરાને અવિરતપણે આગળ ધપાવવા આ વર્ષે 24 અને 25મી ડિસેમ્બરના રોજ દિકરી જગતજનની ભવ્ય લગ્ન સમારોહમાં જોડાયેલા 300 લાડકવાઈ દીકરીઓનું કન્યાદાન કરાશે. લગ્ન સમારોહના અનેકવિધ પ્રસંગો ઉજવાશે, જેમાં અંગદાન સંકલ્પ સહિતના ઉજવનારા સામાજિક કાર્યો સાથે પોતાના જ પરિવારના બે દીકરાઓ પણ આ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર હોય. જેમ કે માહિતી આપવા માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી અને જાનવી લેબગ્રોનના માલિકે માહિતી આપી હતી.
પી.પી. સવાણી ગ્રુપ અને જાનવી લેબગ્રોન દ્વારા આ વર્ષે 2022 દિકરી જગત જનની 300 પિતાની છત્રછાયા વિની દીકરીઓના લગ્ન થવા જનાર છે. આ લગ્નોત્સવમાં સાથે સાથે પી.પી. સવાણી પરિવારના બે દીકરાઓ સ્નેહ સવાણી અને મોનાક સવાણીના લગ્ન પણ આ જ દીકરીઓની સાથે થવા જનાર છે. આ લગ્નોત્સવના મુખ્ય મહેમાન તરીકે તારીખ 24માં જે પ્રમાણે અમને સંમતિ મળી છે તે પ્રમાણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ, આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાથે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રૂપાલા સાહેબ અને દર્શનાબેન આ પ્રોગ્રામમાં હાજરી આપવાના છે.
કેટલી દીકરીઓના લગ્ન થવાના છે અને કઈ રીતનું આયોજન?
આ વર્ષે 300 દીકરીઓના લગ્ન છે, જેમાં હિન્દુ ધર્મની 56 જ્ઞાતિની અલગ અલગ દીકરીઓના લગ્ન છે, મુસ્લિમ સમાજની દીકરીઓના લગ્ન છે અને ક્રિશ્ચન સમાજની દીકરીઓના પણ લગ્ન છે.
શું આ અલગ આયોજન છે આમાં?
આ વખતે લોકોને પી.પી. સવાણી પરિવાર જે પ્રમાણે લોકોને પ્રોત્સાહન મળે અને લોકોને કોઈ પ્રેરણા મળે તેવા બે કામો થવા જનાર છે, જેમાં ઓર્ગન ડોનેશન જે છે કે આજે એક વ્યક્તિના હિસાબે 6 વ્યક્તિઓની જિંદગી બચતી હોય એક એ કામ થવાનું છે. સાથે સાથે શિક્ષણ બાબતે 1000 બાળકોને દત્તક લેવાની જે યોજના છે અને લોકોને કોટા સુધી ન જવું પડે, ખોટા ખર્ચાઓથી બચે એના માટે પી.પી. સવાણી ગ્રુપ 1000 બાળકો આખા ગુજરાતમાંથી જે નબળા છે એમને દત્તક લેનાર છે.
છેલ્લા ઘણા વર્ષોથી પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પિતા વિહોણી ગરીબ પરિવારની દીકરીઓના સમૂહ લગ્ન કરાવાય છે, જે સેવાકીય પ્રવૃત્તિ અવિરત ચાલુ રાખી હતી. આ વખતે 300 દીકરીઓના લગ્ન કરાવી અનોખો ચીલો પી.પી. સવાણી ગ્રુપ દ્વારા ચિતરવામાં આવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.